Kutch જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન. ભુજના માધાપરને વીરાંગનાઓએ મતદાન કર્યું. 1971ના યુદ્ધમાં રાતોરાત રનવે બનાવનાર વીરાંગનાઓએ મતદાન કર્યું. કાનીબેન હિરાણીએ Gujarat First પર ખાસ વાતચીત કરી. દરેક લોકોએ મતદાન કરવું જોઈએ. તમામ વીરાંગનાઓ બધી ચૂંટણીમાં મતદાન અવશ્ય કરે.
આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે ત્યારે માધાપરમાં જે વીરાંગના બહેન છે તેઓએ પણ મતદાન કર્યું છે. 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે તેઓએ રાતોરાત માધાપર ખાતે જોવા જઈએ તો માધાપરની બહેનોએ રનવે ભુજમાં તૈયાર કર્યું હતું. ત્યારે તેઓ સાથે જ આપણે વાત કરવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને આજે મતદાન છે, શું કહેશો? ખાસ કરીને
મતદાન આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તો અમે મતદાન કરી આવ્યા વીરંગના અને અમને ઠીક લાગે એમાં વોટ દઈ આવ્યા. પંચાયતની હોય કે તાલુકાની હોય, ગમે ત્યાંની, તો અમે વોટિંગ કરવા જાય જ છે. અમે તો અપીલ કરી છે કે વધુ ને વધુ મતદાન થાય એવી અમારી ઈચ્છા છે કે ગામમાં ગમે ત્યાં હોય તો રિક્ષા ચાલુ હોય, ગાડી ટેક્સી ચાલુ હોય તો તમે મતદાન કરવા પહોંચી જાઓ, અમારી એવી જ વિનંતી છે.
ખાસ કરીને 1971ના યુદ્ધમાં પણ આપે ભાગ લીધો હતો, ખાસ કરીને તમે રનવે બનાવ્યો હતો, તે વિશે શું કહેશો?
1971માં અમે જ્યારે રનવે તૂટી ગયો અને બોમ્બ નાખ્યા ત્યારે અમે છે તેની તૈયારી કરીને જ અહીંયાથી ગયા હતા કે ના, અમારો દેશ બચાવવો હોય અને અમે ગમે તેમ કરીને અમારા દેશને બચાવશી. અને અમે બધી બાજુ ભેગી થઈ અને અમે બધું રનવે તૈયાર કરી દીધો. 8મે દી પ્લેન ઉડવાનું ચાલુ થઈ ગયું. અમે બહુ જ રાજી થયા કે ના, અમારો રાષ્ટ્ર, અમારો દેશ બચી ગયો અને અમારું બહુ સારું થયું.
તો આ હતા વીરાંગના બહેન અને તેઓએ પણ આજે મતદાનની ફરજ અદા કરી છે. કેમેરા નિર્જર સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.